હેલો ફ્રેન્ડ્સ, હું છું Rupal Patel અને આજે મારે વાત કરવી છે શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાંથી અને વાર્તા છે ગરાસણી. ગેમાભાઈ, આ દીકરીને આજ એને સાસરે મૂકવા જાવ છો તો તમે સાથે જશો ને? ના દરબાર, ત્રણ ટકાનું જ્યાં જોખમ ન હોય ત્યાં મારું વોડાવું ન હોય. ગેમાનું વડાવું તો પાંચ પચીસ હજારના દાગીના હોય એવા ગામતરમાં જ દીએ, બીજા સાપરડા ઘણા છે. ઢોલીએ સૂતો સૂતો હોકાની ઘૂંટ લેતા લેતા આવો જવાબ દેનાર આ ગેમો પશ્ચે ગામનો કારડિયો રજપૂત હતો. ગોહિલવાડ પંથકના પશ્ચે ગામની અંદર આવા ચાલીસ પચાસ કારડિયાઓ ગરાસિયાઓનો પગાર ખાતા હતા. જ્યારે વોળાવે એટલે કે ગામતરામાં સાથે જવું હોય તેને વોળાવું કહેવાય, ત્યારે પડસાયતા તરીકે એ બધા પાસેથી કામ લેવાતું. પણ બધા કારડિયાની અંદર ગેમો ભારે જબ્બર હતો. જે ગાડાની સાથે ગેમો વોળાવીએ બનીને ચાલે એ ગાડાને પડખે કોઈ લૂંટારું ચડી ન શકે. જેવા તેવાને તો ગેમો ઉપર મુજબના તોછડા જવાબો જ આપી દેતો. ગોમાનું વડાવવું એ કંઈ રમત નહોતી. એક દિવસ ગામના બાપુ ખુમાણસંગજી તરફથી ગેમાને તેડું આવ્યું. ખુમાણસંગજીની દીકરી રૂપાળીબા હાભાવમાં હેબતપર ગામે સાસરવાસ હતા. ત્યાં એ દીકરીને સીમંત હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે છોડીઓ, ભેળો ગેમો તેમજ બીજો એક કારડિયો એ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા. હેબતપરથી પશ્ચે ગામ આવતા મોણપુર ગામ સુધી આશરે દસ ગાંવ લાંબુ ભાલનું રણ છે. દિવસે એમાં મુસાફરી થતી નહોતી, કેમ કે પાણી વિના પ્રાણ જાય, એટલે રૂપાળીબાને રાતે જ સોંડાડવામાં આવ્યા. વેલડીમાં રૂપાળીબા અને બે છોકરીઓ બેઠા. બીજા ગાડામાં ગેમો અને એનો બીજો સંગાથી અને પાણીના બે માટલા હતા. ગાડા જોડીને તારોડિયાને અજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળીબા પાસે એક ડાબલો હતો. એમાં પાંચ હજારના હેમના દાગીના હતા. અંગ ઉપર પણ ઘરેણાનો શણગાર ભલી ભાંતિએ ભર્યો હતો. ગાડા ચાલ્યા એટલે ગેમો તો જાણે પાણનોમાં હિંચોળવા લાગે એમ એણે પછેડી ઓઢી ને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એના નસકોરા ગાજવા લાગ્યા. ગાડાવાળાએ એકવાર ટપારી જોયું કે ગેમાભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી હો બાપા, હોશિયાર રહેજો. ગેમાએ જવાબ દીધો, એલિયા ઓળખસ તું મને? આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારા ન ડોકાય. તું તારે મૂંગો મરીને ગાડું હાંકી આવ. ગેમો નસકોરા ગજાવા લાગ્યો. નસકોરા ઠેઠ બહેનના ગાડે સંભળાણા. વેલડીનો પડદો ઊંચો કરીને રૂપાળીબાએ પણ કહી જોયું, ગેમાભાઈ, બાપા અટાણે સુવાય નહીં હો, ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બબડતો હતો, હું કોણ? હું તો ગેમો. આમ કરતાં વેળાવદર ગામ વળોટી ગયા, પણ ત્યાંથી દોઢ બે ગાવ ઉપર એક તળાવડી આવે છે. ગાડા ખેડૂએ નજર કરી તો આઘેથી તળાવડીમાં આગના તણખા ઉડતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચકમક જગવે છે. ગેમાને એણે હાકલ કરી, ગેમાભાઈ, ગફલત કરવા જેવું નથી હો. ગેમાને તો એક જ જવાબ હતો, મને ઓળખે છે? હું કોણ? હું ગેમો. ગાંડા તળાવડી નજીક પહોંચ્યા એટલે ગાડા ખેડૂને દસ બાર આદમીનું ટોળું દેખાણું. એની છાતી થડકી ઉઠી. ગેમાને એણે ઢંઢોળ્યો, પણ ગેમો કાંઈ ઉઠે? એ કોણ? એ તો ગેમો. જોત જોતામાં તો અંધારે બાર જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા ને પડકાર કર્યો. ગેમો ઝબકીને આંખો ચોળે છે અને હાકલ કરે છે, મને ઓળખો છો? હું કોણ? હું તો ગેમો. ત્યાં તો એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીન દોસ્ત બન્યો. એક જણે કહ્યું, એલા એને ઝટ રણગોળીટો કરી મેલો. લૂંટારુઓએ એને બેસાડીને એના હાથ પગને એક બંધે બાંધ્યા. પગના ગોઠણ ઊભા કરાવી પછી ગોઠણ નીચે હુંહરવી એક લાકડી નાખી એક ધક્કો દઈ દડાની માફક ગબડાવી દીધો. આ ક્રિયાને રણગોળીટો કર્યો કહેવાય છે. રણગોળીટો એટલે રણનો દડો. આદમી આ રીતે રણના દડા જેવો બની જાય છે. કોણ છે વેલ્યમાં? દાગીના ફગાવી ઝટ દે, લૂંટારુએ ત્રાડ પાડી. રૂપાળીબાએ વેલડીના પડદા ખોલી નાખ્યા. બંને બદમાશોએ માગ્યા મુજબ પાંચ હજારના દાગીનાનો ડાબલો આપી દીધો. તારડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપર સોનું ચળકી ઉઠ્યું. બદમાશો બોલ્યા કે ડીલ ઉપરથી ઘરેણું ઉતાર. બાઈએ બધા ઘરેણાં ઉતાર્યા, બાકી રહ્યા માત્ર પગના ડગલા. કડલા સોત ઉતાર, બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યા કે ભાઈ, આ નરેડીના નક્કર કડલા છે ને વળી ભીડેલા છે. હું ભરીએ પેટે છું, મારાથી નહીં ઉઘડે, માટે આટલેથી ખમૈયા કરો ને મારા વીરા. સફાઈ કરમાં ને ઝટ કાઢી દે. ત્યારે લ્યો, તમે જ કાઢી લ્યો, એમ કહી રૂપાળીબાઈએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામસામા બે કોળીઓ કંડલા ખેંચવા લાગ્યા અને બીજા વાતોમાં રોકાઈ ગયા. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાએ ત્રાંસી નજર નાખી, બીજું કાંઈ તો ન દેખ્યું, પણ ફક્ત ગાડાના આડા એટલે કે લાકડાનો ધોકો દેખ્યો. વિચાર કરવાનો તો ત્યાં વખત નહોતો. કામી લૂંટારુઓ એ રજપૂતાણીના શરીરની મશ્કરી કરતા હતા. રૂપાળીબાઈએ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડના ખોલનાર બે જણની ખોપરી માથે એક એક ઘા કર્યો. બંનેની ખોપરી ફાટી ગઈ. બે જણા ધરતી પર ઢળ્યા.
ત્યાં તો ગરાસણીને સુરાતન ચડી ગયું. આડું લઈને એ કૂદી પડી. દસ માણસોની લાકડી પોતાના અંગો પર પડતી જાય છે. માર વાગતા પોતે ગોઠણભર થઈ જાય છે. પાછા ઉઠી ને આડાનો ઘા કરે છે. એ ઘા ચંડી રૂપે ઘૂમતી એક ક્ષત્રિયાણીનો ઘા જેના પર પડે છે તેને ફરીવાર ઉઠવા નથી દેતો. અઢાર વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીઓના ઘા અને તરવારોના ઝાડકા ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેમાંના એકની તલવાર એના હાથમાં આવી ગઈ એટલે પછી તો જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન થઈ ગયા. ગેમો રણગોડીટો થઈને ઝાંખરામાં પડેલો હતો. બાઈએ કહ્યું કે છોડી નાખો એ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો. મોં ન બતાવી શક્યો. ફરી કોઈ વાર પશ્ચે ગામમાં ડોકાણો નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગે અંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાળો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તરવાર હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી! મનવનના ઝાડવા જોઈ રહ્યા હતા. ગાડામાં બેસવાની એણે ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટ ફાટ થતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાઉઓના ગાઉ ચાલી શકે. એનું લોહી શાંત પામે નહીં. રૂપાળી બા ચંડી રૂપે ગાડાની પાછળ પાછળ ચોપાસ નજર કરતા ચાલી નીકળ્યા. સવાર પડ્યું ત્યાં મૂણ પરનું પાદર આવ્યું. એ એમના મામા દાદાભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવો. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા ન દેખાય માટે કસુંબો લહેરાવ્યો. મામાએ આગ્રહ કર્યો કે બેટા, અહીં રોકાઈ જાવ. ના મામા, મારે જલ્દી ઘેર પહોંચવું છે. માને અને મારા બાપુને મળી લેવું છે. બહેન પશ્ચે ગામમાં પહોંચે તે પહેલાં તો બહેનના ધીંગાણાની વાત પ્રસરી ગઈ હતી. તમામને ચેતવી દેવામાં આવ્યા હતા કે કોઈ એના વખાણ ન કરશો, ઉલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો, નહીં તો બહેનને ચમક ઉપડશે. ચમક ઉપડે એટલે માણસ મરી જાય. લોહીએ નીતરતા બહેન આવ્યા. બહેનને ઢોલિયામાં સુવાડ્યા. બધાય ઠપકો દેવા લાગ્યા કે બેટા, બહુ અઘટિત કર્યું. પાંચ હજારના ઘરેણાં જાત તો ક્યાં બાપુને ખોટ આવી જાત. એક પહોરમાં તો એનો જીવ ચાલ્યો ગયો, પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો. સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકની વાર્તા ગરાસણી જો ગમી હોય તો please like, share and subscribe.